ભાવનગરમાં મેગા ડિમોલેશન ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ માટે દબાણ હટાવાયું. ભાવનગર મહાનગરપાલિકા મનપા દ્વારા આજે શહેરના ધોબી સોસાયટીથી બોરતળાવ સુધીના વિસ્તારમાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. સવારથી જ બુલડોઝરના કાફલા સાથે મનપાની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરી હતી. આ કાર્યવાહીમાં અંદાજે પાસઠ જેટલા કાચા પાકા મકાનો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મનપાના ત્રણ વિભાગોમાં પચાસથી વધુ કર્મચારીઓ આ દબાણ હટાવવાની કામગીરીમાં જોડાયા હતા. કોઈ પણ અનિચ્છિત બનાવ ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત ફાયર બ્રિગેડ અને પીજીવીસીએલના કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા, જેથી જરૂર પડે તાત્કાલિક કાર્યવાહી કરી શકાય. આ ડિમોલેશન ડ્રાઈવ ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને આગળ વધારવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
પડસાળા, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, યોજના વિભાગ, બીએમસી.
સર, ખાસ કરીને વાત કરીએ, આજે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેટલા દ- દબાણો દૂર કરવામાં આવે છે અને કયા વિસ્તારમાં છે?
હાલમાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત આપણે ફેઝ વનમાં આઠસો અગિયાર ગેરકાયદેસર બાંધકામ દૂર કરેલા, જે બાદ ફેઝ ટુમાં અત્યારે બાસઠ જેટલી અ, ગેરકાયદેસર બાંધકામોને અ, નોટિસ આપેલી અને ત્યારબાદ એમને પૂરતો સમય આપેલો, જે દૂર ન થતા હવે અ, અ, દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે.
આમાં કુલ કેટલા દબાણો છે અને કેટલા ધાર્મિક દબાણો છે?
ટોટલ બાસઠ છે, એમાં એક ધાર્મિક દબાણ અને બાકીના રેસિડેન્શિયલ કાચા પાકા મકાનો છે.
સર, આ કુલ દબાણ દૂર કરવામાં કેટલો વિસ્તાર ખુલ્લો કરવામાં આવશે?
હાલમાં જે થાપનાથ મહાદેવથી ધોબી સોસાયટીના નાળા સુધી ચારસો મીટર ચેનેજ ખુલ્લું કરવામાં આવશે.